આધોઈ–લખપત માર્ગ ઉપર ફ્લોરી મિક્સચર મશીન નીચે બાઇક સવાર આવી જતા કાકા ભત્રીજીનું કરુણ મોત નીપજ્યું. Bhachau તાલુકામાં આધોઈ–લખપત માર્ગ ઉપર ફ્લોરી મિક્સચર મશીન તળે આવી જવાથી ગંભીર રીતે ઈજાગ્રસ્ત રમેશભાઈ ગણેશભાઈ ભરવાડ, ઉંમર 28 વર્ષ અને હસ્તી કરશનભાઈ ભરવાડ, ઉંમર 4નું મૃત્યુ થયું હતું. આ બનાવમાં અન્ય એક જણને ઈજા પહોંચી હતી. પોલીસના સત્તાવાર સાધનોએ વિગતો આપતા જણાવ્યું હતું કે રમેશભાઈ ભરવાડ તથા હસ્તી ભરવાડ તેમજ કિશનભાઈ ભરવાડ મોટરસાયકલ GJ 39 H 2203થી આધોઈ જવા નીકળ્યા હતા. દરમિયાન મેલડી માતાજીના મંદિર નજીક આધોઈ–લખપત રોડ પુલિયાના કામ પાસે મોટરસાયકલ ઊભી રાખી હતી, ત્યારે અચાનક ફ્લોરી મિક્સચર મશીનના ચાલકે બેદરકારીપૂર્વક વાહન રિવર્સ લેતા મોટરસાયકલ સહિત તેમાં બેઠેલા ત્રણેય જણ પૈડા તળે આવી ગયા હતા. મોટરસાયકલ ચાલક રમેશભાઈ તથા બાળકી હસ્તીને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચતા તેમની સારવાર કારગત નીવડે તે પહેલા તેમણે આંખ મીચી લીધી હતી. તેમજ કરશન ટપુભાઈ ભરવાડને કમરના ભાગે ઈજા પહોંચી હતી. હાલમાં રાજકોટ ખાતે તેમની સારવાર ચાલી રહી છે. ગત તારીખ 27/12ના બપોરના 12 વાગ્યાના અરસામાં બનેલા આ અકસ્માતના બનાવ અંગે કરશનભાઈ ગણેશભાઈ ભરવાડે અકસ્માત કરનાર વાહન ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. મૃતક અને ઈજાગ્રસ્ત લખપતથી આધોઈ માતાજીની આઠમ હોવાથી જાતર કરેલ હોવાથી જમવા માટે આવતા હતા તેવું ફરિયાદમાં વર્ણવવામાં આવ્યું હતું. એક જ પરિવારના બે સભ્યોના મૃત્યુને લઈને પરિવારમાં ભારે ગમગીની પ્રસરી હતી. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj.